ગાંધીનગરના મહાત્મા મંદિરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકાસ કાર્યોની આપી મોટી ભેટ. પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કહ્યું, ગુજરાત સરકારે આપી વિકાસને ગતિ. આજે દેશ ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યો. વર્ષ ઓગણીસો સુડતાલીસમાં ભારતના ભાગલા બાદથી આતંકવાદ ઝીલી રહ્યું છે ભારત. પંચોતેર વર્ષ આતંકવાદ સહન કર્યો, પણ હવે નહીં થાય સહન. પાકિસ્તાનને તેની જ ભાષામાં મળશે જવાબ. હવે નહીં માનવામાં આવે પ્રોક્સી વોર. પાકિસ્તાનને પીએમ મોદીનો સ્પષ્ટ સંદેશ. ગુજરાતના પ્રગતિની પ્રશંસા કરતા બોલ્યા પ્રધાનમંત્રી મોદી. કહ્યું, ગુજરાત પાસે પહેલા મીઠા સિવાય કંઈ ન હતું, પણ આજે ગુજરાત હીરા માટે વિશ્વભરમાં છે પ્રચલિત. બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો લહેરાવીશું ઝંડો. શહેરી વિકાસના વીસ વર્ષ પૂર્ણ થવા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, છેલ્લા વીસ વર્ષમાં નગર વિકાસના કામોનો લખાયો નવો અધ્યાય. કેન્દ્રીય શહેર વિકાસ મંત્રી મનોહરલાલ ખટ્ટરે કહ્યું કે વીસ વર્ષમાં ગુજરાતે ફરી વિકાસની હરણફાળ. ગાંધીનગરમાં પ્રધાનમંત્રીના રોડ શોમાં ઉમટ્યું માનવ મહેરામણ. અઢી કિલોમીટરના રોડ શોનો રૂટ તિરંગા રંગમાં રંગાયો. હાથમાં તિરંગા અને ફૂલોથી પ્રધાનમંત્રીનું સૌએ કર્યું સ્વાગત. ભારત માતા કી જયના જય ઘોષથી વાતાવરણ બન્યું ભક્તિમય. શશી થરૂરના નેતૃત્વવાળા પ્રતિનિધિ મંડળે ગુયાનાના રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલી સાથે કરી મુલાકાત. રાષ્ટ્રપતિ અલી કહ્યું, આતંકવાદને દરેક મોરચે હરાવવા થવો જોઈએ પ્રયાસ. તો સંજય કુમાર ઝાના દળે સિંગાપુરના વરિષ્ઠ મંત્રી સાથે કરી મુલાકાત. આજથી બે દિવસના અમેરિકાના પ્રવાસે વિદેશ સચિવ વિક્રમ મિસ્રી. અમેરિકાના સરકારી વહીવટતંત્ર સાથે સૈન્ય સહયોગ, વેપાર અને પ્રૌદ્યોગિકીના ક્ષેત્રમાં થશે વાતચીત. અને મુંબઈમાં ભારે વરસાદ બાદ જનજીવન અસ્તવ્યસ્ત. હજુ પણ કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ યથાવત, તો ગુજરાતના પણ કેટલાક જિલ્લામાં સામાન્ય પવન સાથે વરસાદ. ડાંગના સાપુતારામાં ધોધમાર વરસાદ બાદ ખીલી ઉઠી સુંદરતા.